જય માતાજી મિત્રો, હું મુન્નાભાઈ પરમાર, ત્રાપજ મહાકાળીમાના ઉપાચક. કેમ છે બધાને તબિયત પાણી? મહાકાળીમાં ભોળાનાથ તમને હરપલ તંદુરસ્ત રાખે તેવી પ્રાર્થના. આજકાલ મિત્રો યુટ્યુબ ઉપર ઘણા બધા વિવાદો ચાલે છે, એમાં અધર્મી બહુ છે. અધર્મની વાત કરે છે, ધર્મમાં માનતા નથી. તો તમે ન માનતા હો તો કાંઈ નહીં, પણ એમની જે માનની છે અમને તો માનવા દો. અને અધર્મી એમ કહે કે કોઈ માતાજીનો પરસો દેખાડો, કોઈ ભગવાનનો પરસો દેખાડો, તો તમારી હેસિયત હોય ને તો તમને પરસાય બતાવે અને પરસા આપે તે ભગવાન આ કળિયુગની માલપા. પણ તમને વિશ્વાસ હોવો જોવે ને પાછો. અને જે ભગવાનને ને માતાજીને ન માનતા હોય એને ખાલી મારે એટલું જ કહેવાનું છે કે તમારા ઘરે પ્રસંગ હોય, કોઈ લગ્ન પ્રસંગ આવતા હોય તો એક મહિનો જે તમે આગું તૈયારી કરો. એટલું માણસ આવવાનું છે ને એટલું માણસ જમાડવાનું છે ને એટલો આપણે લાડવાનો ઓર્ડર દેવાનો છે ને એટલો ગાંઠિયાનો ઓર્ડર દેવાનો છે, અને બધા ઓર્ડર આપી દો. તમારા ઘરે પ્રસંગ આવે છતાંય તમે જમણવાર કરતા હો ત્યારે જે કાંઈ વસ્તુ હોય એ વસ્તુ પછી ઘટે ઘટે ને ઘટે, પછી પાછા તમે ધોળા ધોળી મળો છો કરવા. અને ભગવાનના ને માતાજીના પરસા જોવા હોય ને તો વૈયાવો બગદાણા, ભગુડા, કોટડા, સોનલમાનું ધામ છે ત્યાં સત્તાધાર. સાહેબ, આ જગ્યા ઉપર એટલું બધું જમણવાર થાય છે ને કે ત્યાં કોઈ દી નક્કી નથી કરતા સવારમાં કે સાંજે કે આજ કેટલું માણસ આવશે, આજ કેટલું પબ્લિક થશે. સાહેબ, એ એમનેમ પ્રસાદ બનાવ્યો હોય ને તો એ જમાડતા કારવતા પ્રસાદ વધે. તો આ કળિયુગમાં આથી બીજો મોટો પરસો કયો છે? અને તમારે ઘરે સાંજે આ ધર્મી છો ને એ બધાને માગવા જવું પડે કે એટલી વસ્તુ ઘટી છે, એટલી આ છે, તે છે એ. અને સોશિયલ મીડિયામાં યુટ્યુબ ઉપર પૈસા કમાવા માટે ધર્મનો વિરોધ કરો છો, અધર્મીઓ કહો છો કે ધર્મ નથી એમ. ધર્મ નથી, આ મહાકુંભ ચાલુ છે ને કેટલું કરોડો માણસો, લાખો માણસો આવે છે, ત્યાં જાઓ ને ત્યાં વિરોધ કરો ને. આ આપણા વડાપ્રધાન સાહેબે અયોધ્યાની માલપા રામ મંદિર બનાવ્યું, ત્યાં પણ લાખો માણસો આવે છે. અને આ બગદાણાની માલપા લાખો માણસો આવે, ભગુડામાં લાખો માણસો આવતા હોય, ત્યાં વિરોધ કરવા જાવ ને. અહીંયા શું કામ વિરોધ કરો છો? અને પહેલાંના ઋષિ મુનિઓ યજ્ઞ કરતા ને હવન કરતા ને ત્યારે રાક્ષસો હતા, એ આવીને યજ્ઞની માલપા હાડક્યા નાખી જતા. એમ તમે તે આ કળિયુગની માલપા એક રાક્ષસો જ છો, જે પોતપોતાની રીતે પૂજા પાઠ ભજન કરતા એમાં કરવા દો ને, એમાં તમારે શું લેવા દેવી છે? તમે તમારા ઘરના ભાણાની માખી ઉડાડો ને, બીજાને ઉડાડવા શું કામ જાવ છો? અને સોશિયલ મીડિયા ઉપર તમે પૈસા કમાવા માટે એટલું બધું ખરાબ વર્તન કરો છો, એટલે બધા ખરાબ શબ્દ બોલો છો, ગાળ્યું બોલો છો, તો તમારે ઘરે મા બેન દીકરીઓ નથી? તો તમે આવું ખરાબ શબ્દ બોલો છો અને તમારા લોકોને આદત પડી ગઈ છે ગાળ્યું બોલવાની અને ગાળ્યું ખાવાની અને પછી રૂપિયા કમાવાની. અને એ આદત અમારામાં નથી, એમ અમારા ધર્મના રસ્તે છે તો અમને હાલવા દો ને ભાઈ.
અત્યારે યુટ્યુબ આવ્યું એટલે તમે એમ કહો કે ધર્મ નથી, આ નથી, તે નથી. આજથી 20-25 વર્ષ પહેલાં ધર્મને બધું તમારી પાસે હતું, ક્યાં નહોતું? ત્યારે તો તમે તે પૂજા પાઠ ને ભગવાનનું ને બધું કરતા કરતા, ક્યાં નહોતા કરતા? આ તો અત્યારે તમને ખબર પડી ગઈ છે કે વિરોધ કરવી અને વિરોધના વિડીયો મૂકી તો આપણી ચેનલ હાલે અને તો આપણે રૂપિયા કમાવી. પણ આવા રૂપિયા ન કમાવાનો હોય સાહેબ. એમ લોકો છે ને કાળી મજૂરી કરી લેવી, પણ ખરાબ શબ્દ યુટ્યુબ ઉપર ન બોલવી અને યુટ્યુબ ઉપર કમાણી ન કરવી. હું ભારતનો સ્વતંત્ર નાગરિક છું. મને મારા પોતાની રીતે જીવવાનો મને પૂરેપૂરો અધિકાર અને હક મળ્યો છે. એટલે હું જે કાંઈ કરું એમાં તમારે કાંઈ કોઈ લોકોને જોવાનું નથી સાહેબ. તમારે બધાને જેને જે વિરોધ કરવો એ કરજો. બાકી એમની માતાજીને માનવી સીવી, માતાજીને પૂંજશું, માતાજી પાસે એમની એના ખોળામાં રમશું. તમારે જે થાય એ કરી લેજો. તો બસ મિત્રો, મારે એટલું જ કહેવું હતું. તો હું મુન્નાભાઈ પરમાર, ત્રાપજ, મહાકાળીમાના ઉપાસક, મહાકાળીમાનો ઉપાસક હતો અને રહીશ અને સૌ. જય માતાજી.